આવતીકાલે પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમગ્ર દેશમાં થવાની છે, ત્યારે વડોદરામાં ખાસ તિરંગા ખરીદવા માટે આવતા લોકો નજરે પડી રહ્યા છે. ખાદી ગ્રામ્ય ઉદ્યોગ ખાતે ખાસ ખાદીના ફ્લેગ ખરીદવાની હોડ જામી છે, જેમાં ખાસ કરીને વડોદરામાં યુવાઓ ઉત્સાહ સાથે તિરંગાની ખરીદી કરતા નજરે પડ્યા હતા. તો બીજી તરફ વડોદરા ખાદી ગ્રામ ઉદ્યોગ દ્વારા પણ આ માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં ફ્લેગ હોસ્ટિંગથી લઈને button badge, pin badge, sticker badge સહિતના ફ્લેગનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. અહીં 1 ઇંચથી લઈને 21 ફૂટ સુધીના ફ્લેગ મળી રહ્યા છે, જેની કિંમત 20 રૂપિયાથી લઈને 20,000 રૂપિયા સુધીના ફ્લેગ ઉપલબ્ધ છે. તો અત્યાર સુધીમાં તિરંગાની ખરીદી 7થી 8 લાખ સુધી થઈ છે. સમગ્ર બાબતે ખાદી ગ્રામ્ય ઉદ્યોગના મેનેજર રાકેશ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
હા, માપ લઈ લો.
20 ટકાની જઈશો કાકા, દાદુ એ જ છે દોરી આ. પણ આ તો મારે અહીંયા એવું છે નહીં કે
નાના છોકરા માટે જબ્બા જોવા છે ખાદીના.
બરાબર થઈ ગયું. હવે જો તમે આ ગરગડી છે ને, આવું હશે કંઈક.
આ ધોયા પછી હજુ જાડું થશે, એટલે કહું છું તમને લગાવી દો. બીજો 850.
દોરીમાં બી
દોરી ફિક્સ જ થઈ જશે, નીકળે નહીં.
નીકળે એટલે કાઢવી તો નીકળી જશે.
ટાંકા તોડવા.
હા, લોરેન્સ સર.
શું છે? શું આપશે? આ એટલે જ મેં તમને કહ્યું.
ચલો બોલો.
ધીરે બેગ લઈને ખાતી માં
આવી રીતના લાગેલું હશે ને કોઈ
સમાચાર
બરાબર થઈ ગયો.
જાતા.
તમે જે લગાવેલી છે એ ખોટી જ તમારી. હવે આ ખેંચી જુઓ જો.
બરાબર.
કાલે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસે અમે ઘણા વર્ષોથી ધ્વજનું વેચાણ કરીએ છીએ. એની અંદર ગવર્મેન્ટ ઓફિસો, સ્કૂલો, અન્ય ગ્રાહકોનું પણ ઘણું વેચાણ થાય છે. અને આવતીકાલે જે ધ્વજવંદનનું છે 26મી જાન્યુઆરી નિમિત્તે અમે લગભગ અત્યાર સુધીમાં 7થી 8 લાખ રૂપિયાના ધ્વજ વેચ્યા છે. એની અંદર દરેક સાઇઝના ધ્વજ અમે વેચાણ કરીએ છીએ. એ ઉપરાંત અમે એની જોડે આવતી એસેસરીઝ, જેમ કે બેઝ છે, દોરી છે, એનું પણ અમે વેચાણ કરીએ છીએ.
ધ્વજ જે લોકો લેવા આવે છે તેમના માટે કઈ વિશેષ તમે માહિતી પૂરી પાડતા હોય?
ધ્વજ લેવા આવે છે એના માટે અમે એક સ્પેશિયલ અમારા એક ભાઈ છે જે એમને ટ્રેનિંગ આપે છે. જે કસ્ટમર હોય કે કોઈ સ્કૂલના હોય કે કોઈ અન્ય કંપનીના હોય, એ અમને માહિતી પૂછે છે તો અમે એમને માહિતી પણ પૂરેપૂરી આપીએ છીએ.
ગયા વર્ષ કરતાં આ વખતે કેવી રીતની ઘરાકી છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ ડબલ જેવી અમારી ઘરાકી છે.
કેવો ઉત્સાહ છે લોકોમાં?
ઘણો ઉત્સાહ છે અને એની અંદર સ્કૂલો, કોલેજો અને અન્ય ગ્રાહકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળે છે.
આપનો પરિચય?
રાકેશ પટેલ, ખાદી ગ્રામ ઉદ્યોગ, રાવપુરા કોઠી.